વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને સુદૃઢ બનાવવા તથા કોઈપણ અનિચ્છનીય બનાવને બનતો અટકાવવાના હેતુથી શહેર પોલીસ દળ દ્વારા આગોતરી તકેદારીના ભાગરૂપે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. આ અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં ડ્રોનનો ઉપયોગ કરીને આકાશી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પોલીસની આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય સંવેદનશીલ વિસ્તારો પર બારીકાઈથી નજર રાખી શાંતિ અને સલામતીનું વાતાવરણ જાળવી રાખવાનો છે. પોલીસ કમિશનરની સૂચના અનુસાર આધુનિક તકનીકનો ઉપયોગ કરીને સુરક્ષા વ્યવસ્થાને વધુ સઘન બનાવવામાં આવી છે. ડ્રોન દ્વારા શહેરના માર્ગો, ધાબાઓ તથા ગીચ વિસ્તારોમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ભૂતકાળમાં બનેલી ઘટનાઓ અને તહેવારો જેવી કે ગણેશ વિસર્જન દરમિયાન સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પ્રકારની ચકાસણી વિશેષ મહત્વ ધરાવે છે. આ નિરીક્ષણ અભિયાનનો હેતુ સામાજિક સૌહાર્દને ડહોળવાનો પ્રયાસ કરતા અસામાજિક તત્વો પર નિયંત્રણ રાખવાનો પણ છે. આ કાર્યવાહી શહેર પોલીસની શાંતિ અને વ્યવસ્થા જાળવવા પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ડ્રોન જેવી આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી પોલીસની કાર્યક્ષમતામાં વધારો થયો છે અને ગુનાહિત પ્રવૃત્તિઓને અંકુશમાં લેવા માટે એક મજબૂત પગલું સાબિત થયું છે. આવનારા સમયમાં પણ શહેરના અન્ય વિસ્તારોમાં આ પ્રકારની ચકાસણી નિયમિતપણે ચાલુ રાખવામાં આવશે, જેથી નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.